પણ વા મારી વાત તો સાંભળો મારા ભાઈ હા બોલો ઈ ભાઈ જે બોલ્યા હતા ને એ બાબતે જેની માટે ફરિયાદ થઈ છે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર થયા છે અને મેં તમને ત્યારે એ કીધું હતું ને અત્યારે એ છું ભાઈ હું એને કાઈ કેતો જ નથી તમારી જેવા ઘણા મિત્રો મને ટપકા આપે બરાબર અને હું એને નથી કેતો એનું કારણ છે કે જે વ્યક્તિ મારું માનતા માની શકે કે આપણને એમ થાય કે ના અહીંયા હું વાત નાખી આપડી આપણી વાતનું વેણ રાખશે તો કરાય આ તમે તમારી આગળ હું કઈ લઈને આવ્યો વાત અને તમે મારું માની હકો એમ તો હું આવું તમારી આગળ તમારે માનવું જ ન હોય તો મારું કેમ માથું ફસાવવું

એક શબ્દકો કેમ કે ભાઈ બાપ કોને કેવાય તમારી મા બાપ કેવાયું હોય કે હું તમને એ જ કહું છું એક સમાજ બીજા સમાજ આમ વિરોધ બને આમાં કોમ્યુનિટી આ વસ્તુ છે ને પછી શું થાય માણસ સહન શું થાય

અને હું એના ગામની બાજુ ગોંડલ તાલુકો રહ્યો ને એનું કોરડા તાલુકો છે મારો ગોંડલ તાલુકો હોય મેસેજ ભાઈ એવું રૂબરૂ ગોંડલ માં મળી રહે તકલીફ હોય કે અમે તમારું કઈ અપમાન કરતા તમને દીકર ને કે મૂછો રાખે તકલીફ પડે છે એ ખોટી જ છે એમાં અમે સપોર્ટ કરીશું ભાઈ ખોટું જ છે આ વસ્તુ કોઈ ની નથી બધા સ્વતંત્ર જીવન અધિકાર છે પણ જે વસ્તુ ખોટી રીતે અપમાન કરે છે ને કે ભાઈ માતાજી છે જે કરતા હોય તમે અપમાન કામ કરો લેવા દેવા તમારા ઘરમાં આવીને કોઈ કર્યું હોય બરાબર

ભાઈ તમે મનસુખ મને ખબર પડે કે હું ભાઈ ફલાણા ભાઈ આગળ જાય આ વાત લઈને એ મારી વાતમાં કઈક સમજ છે પણ જે વારી વાત જ ન સમજવી એનું ઊંચું રાખવું હોય તો પછી એને માથાકુડ કરવી એ વસ્તુ યોગ્ય નથી હું આટલા ટાઈમથી થી આ વિડીયો બનાવું છું બરાબર હું વિરોધ કરું છું પણ કોનો કરું છું જે વ્યક્તિઓ આવું કરે છે એનો કરું છું નથી કોઈ સમાજ નો કરતો બરાબર નથી કોઈ ના ધર્મ નો કરતો તો મારી હારે બીજા કોઈ વાંધો નથી મને મને જેટલા વિરોધમાં માં ફોન નથી આવતા ને એન થી દસ ગણા ફોન support માં આવે છે તમે સાચા છો કારણ કે જો જસવંતભાઈ કોઈ જાતિ નીચ નથી પણ દરેક જાતિ માં કોઈ ને કોઈ નીચતો હોય હા હોય જ છે દરેક જાતિ માં અને એવા લોકો એવા લોકો જ આ બધું કરે છે એ કરે છે અને એના કારણે શું થાય છે ખબર છે એક સમાજ બીજા સમાજ નો વિરોધ થઇ જાય છે આમાં વળી કોક ભોલાભાઈ ને જયારે મનસુખભાઈ રાઠોડ ફોન કરે

હું દિલ થી salute કરું તમે આજે બુથો નો વિરોધ હોય કે ઘોડી નો હોય કે જાતિ વાત હોય દેખાડવા હોય ભાઈ હતું તેર હતું બરાબર અત્યારે કઈ નથી તમે માણસ છો ને હું માણસ છું તમે માન સન્માન થી જીવો અને અમને જીવો તમે નીચા દેખાડવા નો પ્રયત્ન કરો અમે તમારા બાપ ના નોકર નથી હું કઉ છું કોઈ કોઈના ના બાપ ના નોકર કોઈ કોઈ ના ગુલામ નથી એ વસ્તુ માં હું સો ટકા તમારું સમર્થન કરું પણ લેવા દેવા વગર ની ઉછી ની લઈ અને યુટ્યુબ માં સોશિયલ મીડિયા માં ફેમસ થવા માટે જે મનસુખભાઈ રાઠોડ કરે છે ને

પાડાપીર કે એવું કૈક મંદિર હતું બરાબર એ બાબત ને અમારે થોડીક ઓલી માથા કૂટ હતી અમે ત્યાં ગયા હતા ત્યાંથી ત્યાં થી અમે લાવ્યા હતા ત્યાં થી video બનાવ્યો હતો અત્યારે ત્યાં બલી પ્રથા બંધ થઈ ગઈ એ સીધી વસ્તુ માનવતા ની વાત કરો યાર પશુઓ ની હત્યા થતી હોય જરૂરી મેં આ તમને હવે આ અમારા ગામ રાજકોટ જીલ્લા માં એક પડદરી ગામ છે ત્યાં તો કે રીતે બલી ચડાઈ ગઈ છે તો વિજ્ઞાન જતા રહ્યા ભેંસ છે ને એ ભાઈ ત્યાં જઈ ને ગાલી હોય છે એટલે મેં ફોન કર્યો મેં કીધું તમે કીધું આવી રીતે કીધું કે હાલો હું હું સપોર્ટ નતો ખોટું જ છે નિર્દોષ પતુ ને હત્યા કરી ખોટું જ છે હું સમાધાન કરતો જ નથી એ વ્યક્તિ સજા થવી જ જોઈએ પણ કીધું દર વર્ષે બકરી જે બકરા કપાઈએ એ તમારા કોઈનામાં તહેવાર સરકારમાં તમારામાં એ હિંમત વિધવાળા ને કીધું અને જયંતભાઈ પણ જેની જયનભાઈ મને બ્લોક કરી દીધો હોય જયંતભાઈ બ્લોક કરજો દો પર નંબર વધી ગયા તે તમારા તહેવાર કીધું અને નિર્દવાળા માથા ગોઠી હતી મને કે રાજકોટ આવી જાય ઉભરું આવી જાવ તું કે નથી કીધું પણ તમને ખબર છે બીજું બકરી બતાવો ને એટલે તમારી નિયોડ તમારી ઓફિસ ની આવી ને તમારા ઘર કાપી નાખે તમારું હિંમત કીધું હા હકીકત થઈ પર્ટિક્યુલર જગ્યા એમ જગ્યા આજ વસ્તુ તમને વસંતભાઈ કહું ને હકીકત તમને કહો એ વસ્તુ મનસુખભાઈ ચાવડા બોલે છે ને માતાજી વિશે એક વખત મનસુખભાઈ જો હકીકતમાં એના એક બાપ ની કદાચ જોઈ ને એક વખત ઇસ્લામ ધર્મ વિશેષ શબ્દ બોલી જાય

પાછું પાછું થાય છે એક બાજુ એમ કે જે સંવિધાન છે આલો માની કે સંવિધાન ચાલ છે તો એ જ સંવિધાન ની અંદર પચીસ થી અઠ્યાવીસ ની જે કલમ છે ને અનુચ્છેદ એમાં બધાને પોતાનો ધર્મ માનવાનો અધિકાર એ જ ભીમરાવ આંબેડકર આપેલો આપણને બરાબર તો તમે પછી નો કાન થોડો છો ભાઈ સાચી વાત છે એ વસ્તુ ખોટી કારણ કે સંવિધાન ની અંદર જ કીધું રહે

અને તમે સમાજમાં માં આગેવાની કામ કરો છો તમને ક્યારે આવું તો તમને સમય મળે તમે તો વાત તો થાય તો તમારા સંગઠનો કોઈ જે લોકો સમજદાર હોય તમારે જેવા એને સમજો કે મનસુખ ભાઈ ને પાછા વાળો પછી એવું ન થાય કે મનસુખ ભાઈ ને પાછા વાળો વાળા તમને એમ કે મનસુખ ભાઈ અમારી વાવો અમારો સપોર્ટ માંગો તમે તમે કંટ્રોલની ની બહાર આવી ગયા છો પછી એવી પરિસ્થિતિ આવી જાય એમ હું તો તમને રિક્વેસ્ટ કરું છું આ આપી થાય છે આવું બોલે છે ને

તો કર લે આ બિચારા ગવર્મેન્ટ સંગઠન ગમેતી નાખને ગમે જાગ સંગઠન ભેગુ થાય તો કોઈના બાપ નું નો લઈને આપ સરકારે હાથ ઊંચા કરી દે ખબર છે હમ આમ આપણે ગોંડલનો કેસા છે ને હમ સમાજની તાકાત છે યા તો બચી તો બટીયા ભાઈ પણ એકલી કદ મૂકે સામાજિક બની જ ને તારે બહુ તકલીફ પડી યાર હમ બી ગયા વ્યક્તિગત જીવન માં પછી માનસિક સચુંવચ્છ પરાઈ નહી ભાઈ તમે કે બેગા થાએ તો આ બાબતે પછી અમે ચર્ચા કરશું બરાબર પણ અત્યારે તો ભાઈ મને ખ્યાલ છે ત્યાં સુધી લગભગ એને ત્રણ દિવસ ના રિમાન્ડ મંજુર થયા છે અને અત્યારે એ ત્યાં છે હજી હમણાં જ હમણાં મનસુખ ભાઈ નો વિડીયો હતો એને લખ્યું હતું ભીમ ની બરાબર એમાં જે રબારી સમાજ ને ફોન કર્યો હતો ને ભાઈ હું કામ લખ્યું હું એ વસ્તુ નહીં ભાઈ રબારી સમાજ ને કહેવાનો નથી ભાઈ ને ભાઈ એ લખાવે ન લખાવે હું કોઈ ને કઈ ન કહી શકું એ વ્યક્તિગત વસ્તુ છે મારા ઘરમાં માં દૂધ છે હું ભેંસુ રાખું છું તો હું મારી ઘર વાળા ને ગોવાળ બનાવી આ બધા સાચી વાત છે એ વ્યક્તિગત মনে সখত ছ

बीजा कोई फोन एवं करता हूँ आ वस्तु खबर है तेस्तु समझी सको आ व्यक्ति बोले खोटू तो बोले भले सारो बराबर जी भाई